એ મારી ભૂલ હોવાનું સ્વીકાર્યું છે CR પાટીલે. તેઓએ કહ્યું છે કે મારી ક્યાંક ભૂલ થઈ હશે એટલે એક બેઠક હાર્યા.
તે વખતે 4 વર્ષથી 20 જુલાઈ 2020થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે, નડ્ડાજી, અમિતભાઈ શાહ સાહેબે અને સૌ આગેવાનોએ મળીને મને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ તરીકેની જવાબદારી આપી હતી. મને પણ પહેલો વિચાર એ જ આવ્યો હતો કે આટલો વિશાળ કામ કરવાનું મારું ગજુ નથી, પણ જ્યારે મેં કાર્યકર્તાઓ તરફ નજર કરી ત્યારે મને કાર્યકર્તાઓના નજરમાં એક વિશ્વાસ દેખાયો કે તમે આગળ વધો, આપણે સાથે મળીને આગળ વધીશું અને મોદી સાહેબ જે ઈચ્છે છે એ પરિણામ લાવીશું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પણ ગુજરાતમાં 156 સીટનો એ રેકોર્ડ પણ એ તમારા બધાના તાકાતના આધારે કરી શક્યા, એના માટે પણ હું તમને બધાને અભિનંદન આપું છું.
સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકને લઈને પોલીસે સૂચન કર્યું છે. શહેરમાં સતત નિયમોનો ભંગ કરતા લોકોના લાયસન્સ રદ કરવા માટે સૂચન કરાયું છે.